આવી ગયા? હજી મોડું આવતું ને અત્યારમાં હું આવ્યા? જમવાનું મંગાવી લેજે બહારથી. તારી હાટું કોઈ ટાઈમ નથી ઘરે જમવાનું બનાવે.
શું થયું મમ્મી?
તારી બાઈ આખો દિવસ બહાર હોય અને હમણાંથી તો બેનને હારે લેતી જઈશ. એને ખબર ન પડે કે સમયસર ઘરે આવે?
કેમ આવું બોલો છો?
હજી તું આવ્યો ને એ પેલા જ આવ્યા છે અને આખા ગામનું સાંભળવાનું તો મારે જ ને.
કોણ સંભળાવે છે તમને? ભૂમિ બેન, અહીંયા આવો તો.
બોલો.
ક્યાં હતા અત્યાર લગી?
મારે લગ્ન માટે કપડાં લેવાના હતા અને બેનને પાર્લરે જવાનું હતું ને એટલે મોડું થઈ ગયું.
સાંભળ્યું ને મમ્મી, કામ હોય ને એટલે જ મોડું થાય. અને મને કયો તો તમે, કોણ સંભળાવે છે તમને?
ઘરે છોકરીઓ મોડી આવે ને એટલે બધાય વાતું કરે.
લોકોનું તો કામ જ હોય વાતો કરવાનું, એટલે એનું સાંભળી નહીં લેવાનું, એને મોઢે કહી દેવાનું કે તમે તમારું કરો, અમારું નહીં.
મમ્મી, અમે એવું કામ ક્યારેય નહીં કરીએ કે જેમાં તમારે અને આ ઘરને નીચે જવું પડે.
મમ્મી, આપણે આપણા ઘરના માલિક છીએ અને ગામને કહેવાનું કે તમે અમારું નહીં, તમારા ઘરનું ધ્યાન રાખો.